મારી સાથે એક દાદા છે અને હું હાલ અ, સુઈગામના અંતરિયાળ એટલે કે અંદર જે ગામ છે, જે વાસ છે અને કહેવાય છે પ્રેમાણી અને શિવનગર, એ વાસમાં અહીંયાથી નીકળ્યો એટલે મને એમ થયું કે ચલો આ ઘરોની મુલાકાત લઉં.
પ્રેમાણી વાત.
તો હું ત્યાં પહોંચ્યો છું અને ત્યાંની પરિસ્થિતિ જોઈ આખું. હાલ જે હું છું એ ઘર તો સૌથી ઊંચું છે, અહીંયા પાણી નથી. આ જે કાકા સાથે વાત કરવાની છે એમનું આ ઘર નથી, પરંતુ આ ઘરે એ છેલ્લા ચારથી પાંચ દિવસથી રહી રહ્યા છે, જ્યારથી આ અતિવૃષ્ટિ જે પાણી આવ્યું. અને કાકા, શું નામ છે તમારું?
મારું નામ રૂપસિંહજી વસ્તાજી રાજપૂત, સુઈગામ.
અ, રૂપસિંહજી, હાલ અ, કેવી પરિસ્થિતિ છે અહીંયા?
પરિસ્થિતિ સાહેબ બહુ ખતરનાકમાં ખતરનાક પરિસ્થિતિ હતી. અમારે જ્યારે પાણી આવ્યું ત્યારે મારા માથોડા ઉપર પાણી હતું. આ મારા જે માણસો હતા એ માણસો પહેલથી આ મહાદેવભાઈ મારો ભત્રીજો છે, એને અહીંયાથી પહેલાં માણસો કાઢ્યા. માણસો કાઢીને અહીં લાવીને ઉપરલા માળ છે એ માળ ઉપર લઈ ગયા ને કે ઓય પાણી ઓય ઓય મારે ગળે ગળે તો ઓય પાણી જતું હતું.
તમારું ઘર ક્યાં છે
મારું ઘર તો અત્યારે પાણીમાં છે.
હાલે?
હાલે અમારે તો પાણીમાં છે. હાલે મારે પાણી આટલે આટલે પડ્યું છે.
તો આખો પરિવાર
આખો પરિવાર મહાદેવભાઈની અહીંયા.
અહીંયા?
મારો એક નહીં પણ લગભગ મારા અહીં બસોથી અઢીસો માણસો અહીં છે.
ઓ,
એ આખે આખો અત્યારે મારે તમે જુઓ તો અત્યારે પાણી રોડ ઉપરથી જ પાણી જાય.
તો હાલ તો કે મેઘરાજાએ વિરામ લીધો છે, અ, કારણ કે આ તો વિનાશ કુદરતે વેર્યો છે, તો એ કુદરત જ સમેટી શકે.
હા હા, કુદરતી કર્યું, આમાં કોઈ કોઈ હા બસ.
પણ અ, અહીંયા પછી તમારું ધ્યાન લેવા માટે કોઈ તંત્રમાંથી કોઈ
અમારો કોઈ પણ તંત્રમાંથી આજ તારીખ સુધી તમારા સિવાય કોઈ વ્યક્તિ આવ્યો નથી. કોઈ વ્યક્તિની નહીં ઉડીઓ, કોઈ અમારે સહાય, કોઈ અમારી સંભાળ કે મરી ગયા છે, જીવતા છે, કોઈ પણ વ્યક્તિ જ નથી આવ્યો. કોઈ કોઈ આગેવાન કે કોઈ કોઈ તંત્ર એક જ તમને અત્યારે પહેલાં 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 તમે આવ્યા છો.
કોઈ બીજું કોઈ મીડિયા, કોઈ તંત્ર નહીં?
આભાર તમારો કે તમે અત્યારે અમારી મુલાકાત લેવા આવ્યા. આજ તારીખ સુધી અમારી મુલાકાત લેવા નથી આવ્યા કે મરી ગયો છે કે જીવતો છે, કોઈ પણ સંજોગે નહીં એમ.
એ દિવસો જે ત્રણ હતા એ કેવી રીતે કાઢ્યા?
અરે ભયંકર સાહેબ, કોઈ વાત નહીં. આ તો ભેંસોનું દૂધ કોઈ ખાવાનું તો રોધવું સી રીતે, રોધવાની તો કેપેસિટી હતી નહીં. અને જે બધાનો સામાન બેમાન આ ભાઈને ધીરું હતું, ધીરું માલી મગા તણાઈ ગયું. એક ભાઈ મારા ભાઈ છે એને વીસ બોરી ધીરું હતું, પણ લેવાની કોઈ પોઝિશન જ નથી નહીં, શું કરવાનું?
મતલબ જીવ બચાવ્યો.
આ બસ જીવ બચાવ્યો, જીવ બચાવ્યો એટલે આ આ ભાઈએ મકાન બનાવેલું હતું, નકા તો અહીંયા જીવ બચાવવાની કોઈ ભરોસો નહોતો. કેમ કે એમણે એમ પહેલથી મદદ કામ હતું એટલે અમે કે ચલો તો પહોંચી જાઓ, નકા કોઈ સંજોગે અમારો ઉપરવાળા સિવાય કોઈ અમારો વધાર જ નતો એમ. ખત
કેટલા લોકો અત્યારે બી ફસાયેલા છે આવી રીતે?
અત્યારે આ બધા અમે આજે આ એક જ ઘર સિવાય આખીના બાકીના જે અમે બધા રહ્યા બધા અમારા ઘરમાં પાણી ભરેલ પડ્યું છે.
આજે પાંચમા દિવસે પણ
હા, આજમાં પાંચમાંથી હજી તો અમારો દસ પંદર દાડા પાણી બંધ ઘરે નહીં દવરાય એવી પોઝિશન અત્યારે અમારી ખરાબ છે.
ખૂબ ખરાબ અ, વિકટ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, પરંતુ આપણે ભગવાન પાસે જ પ્રાર્થના કરી શકીએ, કારણ કે આપણને બચાવવાવાળો પણ એ જ છે.
બસ
જે એણે આફત વેરી હશે ને તો એના સિવાય કોઈ બચાવી શકશે નહીં.
બસ
પણ વિશેષ વાત એક દુઃખની એ છે કે આ રોડ રસ્તા છે જ્યાં બોટ ફરી શકે છે એવા વિસ્તારોમાં તંત્રએ બધાની નોંધ કદાચ લીધી હશે, પરંતુ આ સુઈગામનો જ વિસ્તાર છે શિવનગર અને પ્રેમાણીવાસ, એ વિસ્તારમાં કેટલા ઘરો છે ટોટલ?
હા, ભલે પ્રેમાણી વાત. લગભગ અઢીસો ત્રણસો ઘર છે.
અઢીસો ત્રણસો ઘર,
અઢીસોથી ત્રણસો ઘરો છે. તો શું આ અઢીસોથી ત્રણસો ઘરની
નવસો ઘરનો નવસોનું વોટિંગ છે.
જે પબ્લિક છે, જે લોકો છે, નવસોનું તો ખાલી માત્ર વોટિંગ છે, પછી નાના ભૂલકાઓ છે, આ છે, પછી પશુપાલન છે.
હા.
અત્યારે એક જ એવા વ્યક્તિ છે કે જે મહાદેવભાઈ રાજપૂત, એમના ઘરે બસોથી અઢીસો લોકોને સતત પાંચ દિવસથી આશરો મળી રહ્યો છે, કારણ કે એમનો જ પરિવાર છે અને એમના જ ભાઈઓ છે. પણ આમ પણ એમની ફરજ આવે છે કે એમના જ ગામના લોકો છે, તો બહુ સારી વાત છે આશરો આપ્યો એ. પરંતુ હાલ આશરો લઈને પણ કંઈ, કારણ કે આપણું ઘર છોડીને બીજાના ઘરે સતત પાંચ દિવસ અઠવાડિયું રહેવું પડે ને, તો જે રહેતા હોય એમને વેદના હોય, એમને જ ખબર હોય કે આપણે આશરો તો મળી ગયો, પરંતુ ત્યાં આપણું ઘર સતત, આ વડીલ છે મારી મારી સાથે, એમનો જીવ છે ને એ સતત એ ઘર તરફ હશે કે કેટલું પાણી હશે, કેવી રીતે હાલ મારું ઘર હશે. આ બધી જ વેદનાઓ મારી સાથે વ્યક્ત કરી છે. દુઃખની વાત એ છે કે અહીંયા સુધી અત્યાર સુધી કોઈ પહોંચ્યું નથી. અરે હવે તો શરમ કરો, હવે તો પહોંચો, હવે તો પાણી પણ ઓસરી ગયા છે. એ લોકોની મુલાકાત લો, કેવી પરિસ્થિતિમાં જીવે છે. આ ફરજ છે આપણી કે ત્યાં જઈને એમની મુલાકાત લેવી, એમની હાલ હાલત કેવી છે આ પૂછવું. આ બધી માનવતાના ધોરણે તો આપણી પ્રથમ ફરજ બને છે ને, એ ફરજના આધારે અહીંયા પહોંચો. આ વિસ્તાર સુઈગામનો જ છે, સુઈગામનું જ ગામ છે, સુઈગામમાંથી અલગ એક વાસ બનેલો છે, છે તો સુઈગામ જ. સુઈગામમાં પાણી આવ્યું છે તો માત્ર ત્યાં રોડ ઉપર જ આવ્યું છે એવું નથી, અંદર કેટલા લોકો રહે છે, કેટલા લોકો પાણીથી પ્રભાવિત થયા છે, આ બધી જ નિગરાની તંત્રની જવાબદારી આવે છે.